નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજ મુંબઈ વચ્ચે વંદે ભારત સ્લીપર ટ્રેન દોડાવો તેવી માંગ gandhidham ચેમ્બરે કરી. તાજેતરમાં ahemdabad ખાતે રેલવેની વિભાગીય સલાહકાર સમિતિની બેઠકમાં gandhidham ચેમ્બરના પ્રતિનિધિમંડળ દ્વારા કચ્છના રેલવેને સ્પર્શતા વિવિધ મુદ્દાઓની વિસ્તૃતમાં રજૂઆત કરવામાં આવી હતી. આ વેળાએ કચ્છની બે ટ્રેનની સેવાનું વિસ્તૃતીકરણ કરવા બદલ રેલવે પ્રશાસન પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. કચ્છને દેશના અન્ય શહેરો સાથે જોડવા માટે સુચારુ આયોજન કરાય તેવી રજૂઆત આ બેઠકમાં કરવામાં આવી હતી. ભુજ મુંબઈ વચ્ચે હાલની kutch એક્સપ્રેસ અને સયાજી ટ્રેનો હંમેશા 130%ના ટ્રાફિક સાથે ફૂલ જતી હોય, જેથી વધુ કોચ અને નવી ટ્રેનોની જરૂરિયાત હોવાનું જણાવ્યું હતું. તેમ જણાવી ભુજ મુંબઈ વંદે ભારત રેપિડ ટ્રેન માટે વધતી માંગને ધ્યાને રાખીને સ્લીપર ટ્રેન ચાલુ કરવા, હાલની નમો ભારત રેપિડ ટ્રેનમાં વધારાના બે જેટલા રિઝર્વેશન કોચ ફાળવવા તેમજ આ ટ્રેનને આંબલી તથા સાણંદ ખાતે સ્ટોપેજ આપવા, કચ્છથી ઉપડતી દિલ્હી સરાઈ રોહિલ્લા ટ્રેન તથા અન્ય ટ્રેનોની ફ્રીક્વન્સી વધારવા તેમજ ગરબા એક્સપ્રેસને કચ્છના બહોળા જૈન સમુદાયને ધ્યાને રાખી વિશ્વ પ્રસિદ્ધ જૈન તીર્થધામ પારસનાથ સ્ટેશન પર સ્ટોપેજ આપવા જેવી વિવિધ માંગણીઓ રજૂ કરવામાં આવી હતી. વધુમાં કચ્છના વિકાસને સ્પર્શતા ઔદ્યોગિક પ્રગતિના હિતમાં આડેસર, રાધનપુર, દેશલપર, naliya અને ચિરઈ ખાતે વે બ્રિજના કામમાં તેજી લાવવા ખાસ રજૂઆત કરાઈ હતી, જેથી લોડિંગ ક્ષમતા હાલના પ્રમાણમાં જે છે તેમાં હજુ પણ 5% જેટલી વધી શકે તેમ છે તેવી ચેમ્બરના પ્રતિનિધિઓ દ્વારા ખાતરી ઉચ્ચારાઈ હતી. આ મુદ્દે પશ્ચિમ રેલવેના સંબંધિત અધિકારીઓ તરફથી સકારાત્મક સંકેત અપાયા હતા. આ ઉપરાંત કચ્છના વેપાર અને ઉદ્યોગની માંગણીઓ માટે અલગ અલગ બેઠક યોજાઈ, જ્યાં રેલવે વિભાગે સહકાર આપવાની ખાતરી ઉચ્ચારી હતી. ડીઆરયુસીસીની આ સંયુક્ત બેઠકમાં ચેમ્બરના પ્રતિનિધિ પારસમલ નાહટા, રાકેશ જૈન, પશ્ચિમ રેલવેના DRM Sudhir Sharma, ADRM Manju Meena, senior DRM Anu Tyagi, senior DOM Sania Gupta તથા અન્ય ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 5 એપ્રિલ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.